વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતી શબ્દ ભંડોળનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, એ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, બરોબર છે? અને આજના વિડીયોમાં આપણે 30 જેટલા ઇમ્પોર્ટન્ટ શબ્દ સમૂહ જોઈશું. જો તમને સરળ પરીક્ષામાં પૂછાય તો તમને બધાને આવડવાનું છે, બરોબર? પણ આ ટાઈપના શબ્દ સમૂહ જ્યારે તમારે પરીક્ષામાં આવે પહેલી વખત, ત્યારે તમને કંઈક અઘરું પડી જતું હોય છે. એટલે આપણે આજના વિડીયોમાં એવા શબ્દ સમૂહ જોવાના છીએ કે જે પરીક્ષામાં પૂછાયેલા છે અને જો બીજી વાર પૂછાય તો તમને તકલીફ ન પડે, બરોબર? એ આપણો હેતુ છે. તો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પાન, સોપારી વગેરે રાખવાની કોથળી, એને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ ચમચી, ઓપ્શન બી પટારી, ઓપ્શન સી રતુમડી કે ઓપ્શન ડી ટબક. તો ભાઈ, પાન, સોપારી વગેરે જે રાખવાની કોથળી છે એને આપણે ચમચીના નામથી ઓળખીએ છીએ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરાબર? બધાને આમાં ચમચી જવાબ ન આવે એવું જ લાગતું છે, પરંતુ આમાં ચમચી જ જવાબ આવે છે, એટલે અગત્યનો શબ્દ સમૂહ છે. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. શેરડીનો ઉકાળેલો રસ, એને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ અમીરસ, ઓપ્શન બી ક્ષાર રસ, ઓપ્શન સી રસોધાર કે ઓપ્શન ડી અઘોટી. તો ભાઈ, શેરડીનો જે ઉકાળેલો રસ છે એને અઘોટીના નામથી ઓળખવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. છાતીના રક્ષણ માટેનું કવચ. ઓપ્શન એ વૃક્ષાત્રાણ, ઓપ્શન બી વક્ષસ્ત્રાણ, ઓપ્શન સી સીનાતાન કે ઓપ્શન ડી છાતી સરસું. તો ભાઈ, છાતીના રક્ષણ માટેનું જે કવચ છે એને વક્ષસ્ત્રાણ કહેવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આનંદ સાથે લેવાતું ભોજન. ઓપ્શન એ મિઝબાની, ઓપ્શન બી લિજ્જત, ઓપ્શન સી ભોજપ્રેત કે ઓપ્શન ડી મોજ ભોજ. તો આનંદ સાથે જે ભોજન લેવાય એને મિઝબાની નામથી ઓળખવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ખંભે ભરાવવાની જોડી. ઓપ્શન એ ખાડિયો, ઓપ્શન બી વહેરું, ઓપ્શન સી ખડિયો કે ઓપ્શન ડી વેડો. તો ભાઈ, ખંભે ભરાવાની જે જોડી છે એને ખડિયાના નામથી ઓળખવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર છે? ખાડીયો, ખાડીયો અને ખડિયો, બરોબર છે? આમાં કન્ફ્યુઝન થાય તો આમાં લગભગ આવશે ખડિયો, બરોબર છે? ત્યારબાદ છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. છૂટું ફેંકવાનું હથિયાર. ઓપ્શન એ શસ્ત્ર, ઓપ્શન બી અસ્ત્ર, ઓપ્શન સી શાસ્ત્ર કે ઓપ્શન ડી વજ્ર. તો ભાઈ, છૂટું, બરોબર છે, હાથમાં પકડીને નહીં, પરંતુ આમ છૂટું ફેંકીને તમે જે હથિયાર ઉપયોગમાં આવે છે એને અસ્ત્રના નામથી ઓળખવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, બરોબર છે? તો જો તમે તલવાર હાથથી પકડો છો તો તેને શસ્ત્ર કહેવાય, અને જો તમે, બરોબર છે, આ ઓલું ખબર મોગલી ઓલી એક હથિયાર હોય, છૂટું ફેંકીને બધાને વાર કરે એને અસ્ત્ર કહેવામાં આવે છે. તો આ રીતનું થશે, બરોબર? આ વજ્ર જે છે એ એક પ્રકારનું અસ્ત્ર જ છે, બરોબર છે? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આકાશી પદાર્થોનું નિરીક્ષણ કરનારી સંસ્થા. Option A NASA, option B વૈદ્યગૃહ, option C વેધશાળા કે ઓપ્શન ડી ઇસરો. તો આકાશી પદાર્થોનું જે નિરીક્ષણ કરે એ સંસ્થાને આપણે વેધશાળાના નામથી ઓળખીએ છીએ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જેનું નામ લેવું પવિત્ર છે તે. ઓપ્શન એ પવિત્રાત્મા, ઓપ્શન બી પુણ્યશ્લોક, ઓપ્શન સી અલૌકિક કે ઓપ્શન ડી ગર્ભશ્રીમંત. તો જેનું નામ લેવું પવિત્ર છે તેને આપણે પુણ્ય શ્લોકના નામથી ઓળખીએ છીએ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઝઘડાની પતાવટ માટે બંને પક્ષે સ્વીકારેલી નિષ્પક્ષ વ્યક્તિ. ઓપ્શન એ ગિરમીટ, ઓપ્શન બી દૂરંદેશી, ઓપ્શન સી લવાદ કે ઓપ્શન ડી જજ. તો ભાઈ, ઝઘડાની પતાવટ માટે બંને પક્ષમાં જે નિષ્પક્ષ વ્યક્તિ છે, બરોબર, અપક્ષ વ્યક્તિ, એકેય પક્ષમાં ન હોય એને પતાવટ કરે એને લવાદના નામથી ઓળખવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી ગિરમીટ. વિદ્યાર્થી મિત્રો, એવું છે કે આપણે, બરોબર છે, આપણા દેશના જે મજૂરો છે એને બહાર કંઈક વિદેશમાં જવું હોય તો એની માટેનું જે કરારનામું છે એને ગિરમીટ કહેવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આકાશ અને પૃથ્વી જ્યાં મળતા દેખાય છે તે રેખાને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ અરુણ મિલન, ઓપ્શન બી ક્ષિતિજ, ઓપ્શન સી આબેહૂબ કે ઓપ્શન ડી દ્વીપકલ્પ. તો ભાઈ, આકાશ અને પાતાળ અથવા તો પૃથ્વી જ્યાં મળતા દેખાય છે એ રેખાને ક્ષિતિજના નામથી ઓળખવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પશુ પંખીની ભાષા સમજવાની વિદ્યા. ઓપ્શન એ કાકવંધ્યા, ઓપ્શન બી શુક વિદ્યા, ઓપ્શન સી કાગવાણી કે ઓપ્શન ડી કાગ વિદ્યા. તો ભાઈ, પશુ પંખીની જે ભાષા સમજવાની વિદ્યા છે એને કાક વિદ્યાના નામથી ઓળખવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કોઈ પણ વિજ્ઞાનની સાંકેતિક ભાષા. ઓપ્શન એ માન્ય ભાષા, ઓપ્શન બી ભાષાશાસ્ત્ર, ઓપ્શન સી પરિભાષા કે ઓપ્શન ડી ભાષા વિજ્ઞાન. તો ભાઈ, કોઈ પણ વિજ્ઞાનની જે સાંકેતિક ભાષા છે એને પરિભાષાના નામથી ઓળખવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પોતાના વખાણ પોતે જ કરવા તે. ઓપ્શન એ આત્મવંચના, ઓપ્શન બી આત્મચિંતન, ઓપ્શન સી આત્મીય કે ઓપ્શન ડી આત્મશ્લાઘા. મતલબ કે પોતે જ પોતાના વખાણ કરે એને શું કહેવાય? આત્મશ્લાઘા કહેવાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. આત્મવંચના કોને કહેવાય એ બધા નીચે કોમેન્ટ કરો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ગુનામાં મદદ કરનાર. ઓપ્શન એ સહાધ્યાયી, ઓપ્શન બી સુસંગત, ઓપ્શન સી સમવયસ્ક કે ઓપ્શન ડી સાગરીત. બરોબર છે, ગુનામાં જે મદદ કરે એને સાગરીત કહેવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી.
ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પગાર લીધા વિના સેવા ખાતર કામ કરનાર. ઓપ્શન એ સેવાર્થ, ઓપ્શન બી માનહાર, ઓપ્શન સી શ્રમજીવી કે ઓપ્શન ડી સ્વૈરવિહારી. તો પગાર લીધા વિના જે સેવા ખાતર કામ કરે છે એને માનહારના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એક જ વાર ફળનારી સ્ત્રી. ઓપ્શન એ અખોવન, ઓપ્શન બી ત્યક્તા, ઓપ્શન સી કાકવંધ્યા કે ઓપ્શન ડી ઋતુંભરા. તો મતલબ એક જ વાર જે સ્ત્રી ફળે છે એને કાકવંધ્યા નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. અખોવન એને કહેવાય કે જેનો, બરોબર છે, જેનું એક પણ સંતાન મૃત્યુ નથી પામ્યું એવી સ્ત્રી એને અખોવન કહેવામાં આવે છે. ત્યક્તા એટલે કે જેના પતિએ છોડી દીધી હોય એવી સ્ત્રી અથવા તો પત્ની એને ત્યક્તા કહેવામાં આવે છે. ત્યારબાદ ઋતુંભરા જે છે એની માટે આગળ આપણે શબ્દ આવશે. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સત્યને ટકાવી રાખનાર દેવી. ઓપ્શન એ ઋતુંભરા, ઓપ્શન બી શાલભંજિકા, ઓપ્શન સી અભિસારિકા કે ઓપ્શન ડી કાકવંધ્યા. તો ભાઈ, સત્યને જે ટકાવી રાખે એ દેવીને ઋતુંભરા નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર છે. શાલભંજિકા કોને કહેવાય? એટલે કે એવી સ્ત્રીની પ્રતિમા અથવા તો મૂર્તિ કે જેની માથા ઉપર, બરોબર, માથું છે એની ઉપર ઝાડની ડાળી છે, બરોબર છે, એને શાલભંજિકાની મૂર્તિ અથવા તો શાલભંજિકા કહેવામાં આવે છે. અભિસારિકા મતલબ કે સંકેત પ્રમાણે જે એના પ્રેમીને, બરોબર, મળવા જાય એને અભિસારિકા કહેવામાં આવે. કાકવંધ્યા તો આપણે જોઈ લીધું, બરોબર, એક જ વાર જે સ્ત્રી ફળે એને કાકવંધ્યા કહેવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. મૂલ્ય આપ્યા વિના જોવા લીધેલો માલ. ઓપ્શન એ ઝાંગડ, ઓપ્શન બી ભુવડ, ઓપ્શન સી બુકાની કે ઓપ્શન ડી સરવૈયું. તો મૂલ્ય આપ્યા વિના જે જોવા લીધેલો માલ હોય મફત, બરોબર, નમૂનાનો માલ, એને ઝાંગડના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર છે. બધે બધા શબ્દો જે છે મેં ઇમ્પોર્ટન્ટ લીધા છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. બપોર પહેલાનો સમય. ઓપ્શન એ અપરાહ્ન, ઓપ્શન બી મધ્યાહન, ઓપ્શન સી પૂર્વાહન કે ઓપ્શન ડી મધ્યરાત્રિ. તો ભાઈ, બપોર પહેલાનો, અહન એટલે સમય, દિવસ, બરોબર, તો પૂર્વ એટલે કે પહેલા, બપોર પહેલાનો સમય એટલે કે પૂર્વાહન. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. બપોર પછીનો સમય તો એને શું કહેવાય? અપરાહ્ન કહેવાય. અને બપોરનો સમય એને મધ્યાહન કહેવાય. અને મધ્યરાત્રિ એને આપણે નિશીથના નામથી ઓળખીએ છીએ, બરોબર છે, નિશીથ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. બનાવની હકીકતનો યથાતથ ખ્યાલ. ઓપ્શન એ બેનમૂન, ઓપ્શન બી અજોડ, ઓપ્શન સી દુર્લભ કે ઓપ્શન ડી વૃતાંત. મતલબ કે જેવું જે બન્યું છે એવો જે એને વર્ણન કર્યું એને શું કહેવાય? વૃત્તાંતના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. બનાવની હકીકતનો યથાતથ એટલે કે એઝ it is જે નિરૂપણ કરવામાં આવે છે એને વૃત્તાંતના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? Option number D.
ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ભોજન પછી ડાબે પડખે સૂવું તે. ઓપ્શન એ વામકુક્ષી, ઓપ્શન બી ઝોલું, ઓપ્શન સી ડાબેરી કે ઓપ્શન ડી કાગદી. મતલબ કે ભોજન પછી આપણે જે બરોબર તરત જ આપણે ડાબા પડખે સૂવી એને વામકુક્ષીના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? Option number A. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જમીન ઉપર થઈને જતો માર્ગ. ઓપ્શન એ તરી, ઓપ્શન બી ખુશ્કી, ઓપ્શન સી રોડ કે ઓપ્શન ડી ભૂચર. મતલબ કે જમીન ઉપરથી જે માર્ગ જતો હોય એને ખુશ્કીના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. બરોબર છે, ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. પાણી ઉપરથી જે માર્ગ જાય એને તરીના નામથી ઓળખવામાં આવે છે અને જમીન ઉપરથી જે માર્ગ જાય એને ખુશ્કીના નામથી ઓળખવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રંગભૂમિનો પડદો કે પાછળનો ભાગ. ઓપ્શન એ રંગલો, ઓપ્શન બી પશ્ચ પડદો, ઓપ્શન સી નેપથ્ય કે ઓપ્શન ડી નાયક દ્વાર. તો રંગભૂમિનો જે પાછળનો પડદો હોય એને શું કહેવામાં આવે છે? નેપથ્યના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. બરોબર છે, પરીક્ષામાં પૂછાયેલા છે પ્રશ્નો બધા. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવો. કમરથી ઉપરના ભાગનું ચિત્ર. ઓપ્શન એ રમણ ચિત્ર, ઓપ્શન બી અરુણ ચિત્ર, ઓપ્શન સી હરિત ચિત્ર કે ઓપ્શન ડી લવણ ચિત્ર. મતલબ કે કમર, આપણી જે કમર છે એની ઉપરનું જે ચિત્ર છે એને અરુણ ચિત્રના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રૂપિયા ભરવાની સાંકડી લાંબી કોથળી. ઓપ્શન એ વાંગળી, ઓપ્શન બી વાંસોડ, ઓપ્શન સી વાંસલો કે ઓપ્શન ડી વાંસણી. તો રૂપિયા ભરવાની જે સાંકડી લાંબી કોથળી હોય એને વાંસણીના નામથી ઓળખવામાં આવે છે. ઇમ્પોર્ટન્ટ શબ્દ છે, એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? ઓપ્શન નંબર ડી. બરોબર છે, શું કહેવામાં આવે છે? વાંસણી એટલે રૂપિયા ભરવાની સાંકડી લાંબી કોથળી. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઘરે ઘરે ભિક્ષા માંગવી તે. ઓપ્શન એ સાહુકારી, ઓપ્શન બી તબદીલી, ઓપ્શન સી માધુકરી કે ઓપ્શન ડી આપેલ તમામ. મતલબ કે ઘરે ઘરે આપણે મતલબ કે ભિક્ષા માંગવી એને માધુકરીના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રણમાં આવેલો લીલોતરી વાળો પ્રદેશ. ઓપ્શન એ દ્વીપકલ્પ, ઓપ્શન બી સંયોગી ભૂમિ, ઓપ્શન સી રણદ્વીપ કે ઓપ્શન ડી મરુભૂમિ. મતલબ કે જે રણમાં જે લીલો પ્રદેશ આવેલો હોય એને રણદ્વીપના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. બરોબર છે, ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. છિદ્રમાંથી પડતું સૂર્યનું કિરણ. ઓપ્શન એ નેરિયું, ઓપ્શન બી વેરિયું, ઓપ્શન સી લેરિયું કે ઓપ્શન ડી હેરિયું. મતલબ કે આપણે જે ખબર નળિયા હોય, આપણે નળિયાવાળા પેલા મકાન હતા જૂના જમાનામાં, મતલબ કે હજી પણ છે, એમાં બરોબર નાના નાના છિદ્રો થઈ જાય, એમાંથી તમને બરોબર સૂર્યનું અહીંથી સૂર્ય હોય એનું કિરણ તમને અહીં પડતું જોવા મળે બરોબર જમીન ઉપર, તો એને હેરિયાના નામથી ઓળખવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી.
ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. મહાન વ્યક્તિની નિકટમાં રહેનાર. ઓપ્શન એ અંતેવાસી, ઓપ્શન બી અનુગામી, ઓપ્શન સી ઉપસેવક કે ઓપ્શન ડી મદદનીશ. તો મહાન વ્યક્તિની નિકટમાં જે રહે એને અંતેવાસીના નામથી ઓળખવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ઈ. ત્યારબાદનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઝાડ પર આપમેળે પાકતું ફળ. ઓપ્શન એ પાઠટ, ઓપ્શન બી પકવ ફળ, ઓપ્શન સી શાક કે ઓપ્શન ડી ફળાવ. મતલબ કે ઝાડ ઉપર જે ઓટોમેટિક જે ફળ પાકે છે, બરોબર છે, એને શાખના નામથી ઓળખવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર છે. ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. તો મિત્રો, આ હતા 30એ 30 જેટલા ઇમ્પોર્ટન્ટ શબ્દ સમૂહ, જે તમારે પહેલી વાર પરીક્ષામાં તો કદાચ ભૂલ પણ પડી શકે છે અને અગત્યના પ્રશ્નો છે. તમે આ વિડીયો જોઈશો એટલે તમને ખ્યાલ આવશે કે બધા ઇમ્પોર્ટન્ટ શબ્દો હતા, બરોબર છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને વધુ આપણા વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.